હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારા બધીને સ્વાગત છે મારી ચેનલ સીઆરજી વાઇફમાં. જો તમે મારી ચેનલ પર નવા નવા આવ્યો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, અને સબસ્ક્રાઈબ કરો તો ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા તમામ વિડીયો તમે જોઈ શકો અને મજા માણી શકો. આજે આપણે આવીએ છીએ કામે. કામે આવી અને પેલી બારાક મૂકી અને પેલી બારી મૂકી અને બહુ મજા આવી ગઈ. ગારાથી ચણીએ, જેથી મારો હાથ ગારો ગારો છે અને ફૂલ એન્જોય કરીએ છીએ. આ છે અમારું આજનું કામ. આ બધું અમે શેણ અને આ બારાક મૂકી અને તેને ટ્યુબવેલ મારી અને લેવલમાં કરીશ. અને પેલી નાની બારી છે અને કાલે આવી હતા, આ બારી મૂકી હતી અને પેલી બારી મૂકી હતી પાંચ વાગે અને ફૂલ મજા કરી. પાવડો છે, આ ટેપ કહેવાય આને, તમે કોઈ ટેપ નહીં જોઈ હોય. આપણે પથ્થર છે જે પેલું ટ્રેક્ટર નાનું છે, આ ટ્રેક્ટર તો આપણે પથ્થર, આ બધા પથ્થર છે, ટોલી કહેવાય આને. તમારે પણ ઓર્ડર દેવો હોય તો આપણે વ્યક્તિ છે, તમારે કેવું હોય તો જરીક બ્લોગમાં કહી દેજો, ભાઈ અમારે ટોલી બનાવવા માટે ઓર્ડર જોઈએ છે અને વેચવાની છે. અને આ નાનું ટ્રેક્ટર છે યુવા, આ વેચવાનું છે. અને એક એક પણ છે જે અહીંયા હોણી છે, તેને પણ વેચવાની છે. કોઈને પણ જોતી હોય તો કમેન્ટમાં કહી દેજો કે મારે ભાઈ જોઈએ છે, આને વેચવાની છે. કાલે વિડીયોમાં હતી, આને વેચવાની છે. મારો કોન્ટેક કરો, વેચવી હોય તો. આ બધા માલબંધા સાહેબ પાડી છે, એ ખૂબ જ ડેન્જર છે. આ બધીને મારે જ બહુ. હા જો એને ખાવું છે, હાથમાં ગારો છે, હાલે ગારો ખાઈ લે. બધા માલબંધા છે, નોખ નોખા. પાણી ચાલુ છે અત્યારે માંડવીમાં, પેલી માંડવી છે તેમ પાણી ચાલુ છે. અને આ બધી ખાડા ભરાઈ ગયા છે. આ બધા અમારે ભરતી કરવાની છે અને મોજ કરવાની છે. આનું નામ મીંદડી છે, કાલે તમે વ્લોગમાં જોશો, જોયું હશે. અને મીંદડી કહેવાય. અને આપણો હાથી છે, આપણા ભરતો અહીંયા જરા હાથી માટે સ્પેશિયલ. અને આ બધું સુંદર લોકેશન. વાદળા થઈ ગયા છે થોડા ઘણા, તડકો એટલો બધો નથી. આપણે સંજયભાઈ છે આપણી સાથે, તે પણ આપણી સાથે કામ કરે છે. અને પાણીમાં કેટલી પ્રકારની જીવજંતુ થઈ ગઈ છે. અને ચાલો આજે આપણે વાવ જોવા જઈએ તો ચાલો. આ બધા નાના નાના ભીંડા છે, અહીંયા અમારે કામ કરવાનું છે. પિંજરું બંધાઈ ગયું છે, કાલે આને ભરવાનું છે અને બાંધ કામ કરવાનું છે. આ મકાન છે તેને પણ ચણવાનું છે. એક થર મારી દીધું છે, હવે પથ્થર આવે એટલે ત્રણ થર મારવાના છે. આ ધૂળ છે જે ભરતી કરીને આમાં નાખવાની છે. અને અમારી વાવ છે જેમાં પાણી ઉપર હતું અને મોટર ચાલુ કરી પછી નીચે વહી આવું. સુંદર મજાનું લોકેશન છે. આ મશીન છે, તમે જ કોઈ મશીન નહીં જોયું પહેલાંનું. આ મશીન છે જેને ચાલુ કરતો હું પહેલાં રહેતો ત્યારે અહીંયા. આ ઘંટી છે નાની એવી.
સીતાફળ બતાવું તમને, તમે કદી સીતાફળ નહીં જોયા હોય. આને સીતાફળ કહેવાય. કેવા સુંદર અને મજાના મોટા મોટા થઈ ગયા છે. આ પાકી જાય પછી ખાવાના છે. આને કેટલા બધા છે, સામે પણ એક છે, આ બધીમાં છે. આ કુંડો, કોઈને નાવું હોય, માલ બાલ પાવો હોય તો લઈ જજો, અહીંથી પાણી પાઈ જજો. અને આપણે આ એડી ઓરણ ફેસર છે, જેને પણ વેચવાનું છે, કોઈને પણ જોતું લઈ જજો. આપણી પાસે વેચવા માટે એક ફેસર છે, એક ટોલી છે અને એક આપણે વહેણી છે. અને આપણા સંજયભાઈ છે, જે અત્યારે એમાં ટ્રેક્ટરના ડ્રાઈવર છે. તો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગતો હોય તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણે હજી કામ કરવાનું છે અને મોજ કરવાનું છે અને બહુ જ ખૂબ જ મોજ કરવાનું છે. તો ચાલો આપણે કામ કરવા જઈએ. તો ચાલો. હેલો મિત્રો, તો આપણે આજનું કામ પૂરું થઈ ગયું છે અને બહુ મજા કરી અને જલસા કર્યા. પહેલી બારાક મૂકી અને બારી પણ મૂકી અને આજે બહુ અંધારું થઈ ગયું છે, ચારે બાજુ બહુ અંધારું થઈ ગયું છે. સાંજનો સમય છે, સાંજના વાગી ગયું છે સાડા સાત. ઘડિયાળ નથી, નકર આડી જોઈ લે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે. મારા અંદાજે સાડા સાત થયા છે. અને આપણી સાથે સંજયભાઈ છે, જે આપણા લાઇટમેન છે અને આપણે બત્તી પકડે છે અને અત્યારે કેમેરાની લાઇટ ચાલુ છે. અને આ છે આપણા સંજયભાઈ, અમારા લાઇટના ઓપરેટર છે. સંજયભાઈ, મીડિયાના કીધું. આ પેટીઓ છે જેને કાલે મૂકવાનું છે પેટિયાને. અને આ આટલું કામ કર્યું છે આજે બહુ. અને આ બારાક પણ છે. આપણે પશુઓ માટે ઢારિયું બનાવીએ છીએ, જે કાલના દિવસો પૂરું થઈ જાય. અહીં થોડુંક બાકી સણવાનું રહી ગયું છે, એટલે થોડું ઘણું ખરાબ લાગે છે. કાલે છણ લઈએ અને પૂરું કરી લઈએ. તમને મારું કામ કેવું લાગ્યું જરા કમેન્ટમાં કહી દેજો. તો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગતો હોય તો મારી ચેનલ સીઆર વેબને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. અને સબસ્ક્રાઈબ કરો તો ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા તમામ વિડીયો તમે જોઈ શકો અને મજા માણી શકો. તો મળશો આપણે નવા વિડીયોમાં અને નવા એડવેન્ચર સાથે.